ધોરણ 9 ગુજરાતી, પદ્ય 17, મારા સપનામાં આવ્યા હરિ. સ્વાધ્યાય સમજૂતી. વિદ્યાર્થી મિત્રો, પહેલાં બે વિડીયોમાં આપણે કવિ પરિચય અને કાવ્યની સમજૂતી જોઈ ગયા છીએ. હવે આ વિડીયોમાં આપણે સ્વાધ્યાયના સવાલ જવાબ જોઈશું. સૌથી પહેલાં છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પહેલું, પ્રદેશનો વડો, સૂબો. બીજું, ઘઉંના લોટનું મિષ્ટાન, કંસાર. હવે એક શબ્દમાં જવાબ આપો. પહેલું, રમેશ પારેખના જાણીતા નાટકનું નામ આપો. તો સગપણ એક ઉખાણું અને સૂરજને પડછાયો હોય, આ બંને રમેશ પારેખના જાણીતા નાટક છે. પણ જો તમને એક વાક્યમાં જવાબ લખો એમ કે, તો તમારે આખા વાક્યમાં આ જવાબ પૂરો કરવાનો. એટલે કે સગપણ એક ઉખાણું અને સૂરજને પડછાયો હોય, આ બંને રમેશ પારેખના જાણીતા નાટક છે. બીજો સવાલ જોઈશું. રમેશ પારેખની સમગ્ર કવિતા શેમાં ગ્રંથસ્થ થઈ છે? છ અક્ષરનું નામ. જે કવિતા હમણાં આપણે ભણીએ છીએ ને, તેમાંથી જ લેવાય છે, મારા સપનામાં આવ્યા હરિ. ત્રીજું, રમેશ પારેખના બાળ સાહિત્ય સંગ્રહના નામ આપો. દેતાલી, હફરક લફરક, અજબ ગજબનો ખજાનો, રમેશ પારેખના જાણીતા બાળ સાહિત્ય સંગ્રહ. હવે નીચેના વાક્યમાંથી સંજ્ઞાનો પ્રકાર જણાવવાનો છે. પહેલું વાક્ય છે, મારા આંસુને લૂછ્યા જરી. આ વાક્યમાંથી આંસુ શબ્દનું સંજ્ઞા જોવાની છે, તો આંસુ એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. બીજું, એમાં ઓરી દીધો મેં સંસાર. સંસાર એ જાતિવાચક સંજ્ઞા છે, આખી જાતિ માટે વપરાયો છે. લિંગ ઓળખો, સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ. તો સપનું નપુંસકલિંગ, દુવારિકા સ્ત્રીલિંગ, આંધણ નપુંસકલિંગ, હરિ પુલ્લિંગ, સુબા પુલ્લિંગ, કંસાર પુલ્લિંગ.
નીચેના વાક્યમાંથી વિશેષણ જણાવો. પહેલું વાક્ય છે, મારા સપનામાં આવ્યા હરિ. આ વાક્યમાંથી મારા શબ્દનું વિશેષણ શોધવાનું છે. તો મારા એ સાર્વનામિક વિશેષણ છે. બીજું, મારા મનની દુવારિકાના સુબા. દુવારિકા શબ્દનું વિશેષણ શોધવાનું છે. તો દુવારિકાના સુબા સંબંધવાચક વિશેષણ છે. બે ત્રણ વાક્યમાં જવાબ લખો. આવા પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાય છે ને? તો પહેલો સવાલ છે, ભગવાને સ્વપ્નમાં આવીને શું કર્યું? એટલે કે શ્રી હરિ ગોપીના સ્વપ્નમાં આવે છે તો એમણે શું કર્યું? તો ભગવાન ગોપીના સ્વપ્નમાં આવ્યા. શ્રી કૃષ્ણ એટલે કે હરિએ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલ કર્યું. ત્યારબાદ ગોપીની સામે મરક મરક હસતા રહ્યા અને ગોપીના આંસુ લૂછ્યા. આ રીતે સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોના જવાબ અને વ્યાકરણ નોટબુકમાં લખી લેવાનું છે. સંજ્ઞા અને વિશેષણ જે હમણાં મેં તમને બે વાક્ય કરાવ્યા, એના વિડીયો મેં આગળ મૂક્યા છે, એને વારંવાર જોઈને સંજ્ઞા અને વિશેષણ પણ જોઈ લેવું. આભાર.